આજના દિવ્ય સત્સંગમાં બ્રહ્મની સત્તાનો અલૌકિક જ્ઞાન ગ્રહણ કરીશું. બ્રહ્મ, પરબ્રહ્મ, પરમાત્મા જે અત્ર તત્ર સર્વત્ર છે, જે વિશ્વવ્યાપક શક્તિ છે, એ પરમાત્મા જે શક્તિ દ્વારા પ્રાણી માત્ર દરેક મનુષ્ય કાર્ય કરી શકે છે, ચાલી શકે છે, બોલી શકે છે, એ સત્તા પરમાત્માની છે. આપણી ભીતર પણ પરમાત્માની એ દિવ્ય શક્તિ જ છે, એ બ્રહ્મ શક્તિ જ છે, જેની સત્તા દ્વારા આપણું અસ્તિત્વ છે, જેની સત્તા દ્વારા મન, બુદ્ધિ, ચિત્ત અને ઇન્દ્રિયો કાર્ય કરવાની ક્ષમતા ધરાવે છે, એ બ્રહ્મની સત્તા છે. એટલે દરેકના જીવનમાં જે પણ કાર્ય થાય છે, જે પણ સારા કાર્ય થાય છે, સત્કાર્ય થાય છે, એની પાછળ પણ બ્રહ્મનો જ હાથ છે, બ્રહ્મની જ સત્તા છે. મતલબ મનુષ્ય તો નિમિત્ત માત્ર છે, જે કાર્ય કરે છે એ પરબ્રહ્મ પરમાત્મા પોતે જ છે. આવું અલૌકિક જ્ઞાન જે મનુષ્યને થાય ને એ મહાપુરુષ થાય, પછી એને સદગુરુ કહેવાય. અને એ સદગુરુને અત્ર તત્ર સર્વત્ર બ્રહ્મના જ દર્શન થતા હોય છે, ભગવત તત્વના જ દર્શન થતા હોય છે. કેમ કે જડ ચેતન સર્વમાં ભગવત તત્વ સિવાય બીજું કંઈ છે જ નહીં. એક પ્રભુ જ છે, એક પરમાત્મા જ છે. પછી પરમાત્માને કોઈ એક ખૂણે, કોઈ એક જંગલમાં, કોઈ એક ગુફામાં કે કોઈ એક ફક્ત મંદિરમાં શોધવા જવાની જરૂર નથી. પછી તો પરમાત્મા સભર ભરેલો બધે જ વ્યાપ્ત છે, બધે જ એના દર્શન થાય છે. અરે કરોડો હાથોથી એ તમારી પાસે આવે છે.
જ્યારે કોઈ મનુષ્યને બ્રહ્મ જ્ઞાન, આત્મજ્ઞાન પ્રાપ્ત થાય એટલે એ મહાન મહાપુરુષ બને, સદગુરુ બને, બરાબર? ત્યારે એ સદગુરુના સાનિધ્યમાં કરોડો આત્માઓ આવે. એ ફક્ત કરોડો આત્માઓને પણ કરોડો આત્માના નિમિત્તથી સાક્ષાત પરમાત્મા એની પાસે આવે, એને પ્રેમ કરે, એને દુલાર કરે, જરૂર પહેલા બધું હાજર થઈ જાય. એ કોણ છે? એ પરમાત્મા તો છે, એ બીજું કોઈ નથી, એ પરમાત્મા જ છે. તમે આંખ ખોલીને જુઓ, તમારી આજુબાજુ પરમાત્મા જ છે, એ ભગવત તત્વ જ છે. બસ તમને એ એટલા માટે નથી દેખાતો કે તમારી આંખ આગળ માયાના પડર છે, મમતાના પડર છે, આ શક્તિઓના પડદા છે, મોહના પડદા છે, માયાના પડદા છે, દાવાના પડદા છે, તારા મારા પડદા છે, એટલે પરમાત્મા દેખાતો નથી. છે જ તમારી સામે પણ નજર આવતો નથી, કેમ કે ક્યાંક ને ક્યાંક વચ્ચે એટલા બધા પડદા આવી ગયા છે કે પરમાત્મા દેખાતો જ નથી. પણ મહાપુરુષોના જીવનમાંથી એ બધા પડદા હટી જાય છે, એટલે એમને સીધા જ પરમાત્મા, સીધા જ એ બ્રહ્મના દર્શન થાય છે. જેને અત્ર તત્ર સર્વત્ર બ્રહ્મના દર્શન થાય એની ભીતર સાક્ષાત પરમાત્માની બ્રહ્મ શક્તિ પ્રગટ થાય છે. પરમાત્મા કોઈ વસ્તુ નથી કે મળી જાય, પરમાત્મા કોઈ પદાર્થ નથી કે મળી જાય, પરમાત્મા મય થઈ શકાય. તમારું અસ્તિત્વ શૂન્ય કરીને તમે પરમાત્મા મય થઈ શકો. આ નાનું એવું નથી, આ તો વિશાળ મહાન પરમાત્મા વિશ્વવ્યાપક શક્તિ છે. કોઈ એવું કે કે મેં બધું જ જાણી લીધું, હું બધું જ જાણું છું, મને બધી જ અનુભૂતિ છે, તો હજુ એનામાં કચાશ છે. કેમ કે પરમાત્મા ને મન, બુદ્ધિ, ઇન્દ્રિયો પોતાની શક્તિથી જાણી શકાય તેમ જ નથી. એ તો પરમાત્માની ઈશ્વરની કૃપા થાય તો તમે ઈશ્વરમય થઈ જાઓ, પરમાત્મામય થઈ જાઓ અને એ દિવ્ય સ્વરૂપ, એ દિવ્ય જ્ઞાન, એ દિવ્ય ઉર્જાને પ્રાપ્ત કરી શકો. આપણે તો ફક્ત નિમિત્ત માત્ર છીએ.
જે કાર્ય કરનારી શક્તિ છે એ તો પરમાત્મા જ છે. અને જેને જેને પરમાત્મા મળ્યા, જેને જેને પરમાત્માનો અનુભવ થયો, એને શું કીધું કે પરમાત્મા નિરંજન, નિરાકાર, અસીમ છે. લખો તો લખી ન શકાય એટલા એના ગુણ છે, ગાવ તો ગાઈ ન શકાય, એની મહિમા આ શબ્દોથી ગાઈ ના શકાય એટલો અગાધ અપાર પરમાત્મા છે. તમે જરા વિચાર તો કરો કે ઋષિ મુનિઓએ કેટલું બધું જ્ઞાન, બ્રહ્મ જ્ઞાન, તત્વ જ્ઞાન, કેટલું બધું શાસ્ત્રો લખીને ગયા, કેટલો બધો ખજાનો ભરીને ગયા, અને એ બધા શાસ્ત્રોમાં બધે જ અલૌકિક અદ્ભુત ગુહ્ય જ્ઞાન લખ્યું. અને છેલ્લે શું લખ્યું ખબર છે? કે આ તો તમને તમારા અંતઃકરણ મુજબ, તમારી બુદ્ધિ મુજબ તમને સમજાશે, પણ જો તમારે સાચું સમજવું હોય ને તો જીવંત સદગુરુના સાનિધ્યમાં જજો. હકીકતમાં શાસ્ત્રો વાંચો તો એ ઉકલાય તેમ નથી, શાસ્ત્રો વાંચો ને તો એ સમજાય તેમ નથી. કેમ કે મહાપુરુષો ટોચ ઉપર બેસીને અલૌકિક જ્ઞાન લખી ગયા, દિવ્ય જ્ઞાન લખી ગયા, અને તમે છો નીચે નીચે બેસીને વાંચો છો, તો મહાપુરુષોએ લખ્યું શું અને તમે વાંચો છો શું, વચ્ચે કેટલો બધો ગેપ પડી ગયો, કેટલું બધું અંતર આવી ગયું, એટલે તમે સાચું સમજી શકતા નથી. પણ જો તમે એ શાસ્ત્રો વાંચીને એમાંથી કોઈ પ્રશ્ન લઈને જીવંત સદગુરુ પાસે જાઓ અને કહો કે શાસ્ત્રમાં આમ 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 લખ્યું છે સદગુરુ, તો આનો તત્વાર્થ શું થાય? તો સદગુરુ તમને એ તત્વાર્થ સમજાવશે, એ સાર સમજાવશે. ત્યારે તમને ખબર પડશે કે ઓહો, શાસ્ત્રમાં આવું કહેવા માંગે છે, આ તો મને સમજાયું જ નહીં, ખબર જ ના પડી. એટલે પુસ્તકોમાં લખાયું, શાસ્ત્રોમાં લખાયું બરાબર, એ અક્ષર દે છે, પણ એને સમજાવવા માટે, એને ભીતર ઉતારવા માટે, એ જ્ઞાન ગ્રહણ કરવા માટે, એ જ્ઞાન મળે તે માટે તો જીવંત સદગુરુની જ જરૂર છે. જીવંત સદગુરુ જ એ જ્ઞાનને ફરીથી ઉજાગર કરીને તમને સમજાવી શકે છે. તો આ જીવંત સદગુરુનો મહિમા છે. જીવંત સદગુરુના સાનિધ્યમાં રહીને જે શાસ્ત્રોનો તત્વાર્થ સમજાય ને તે અલૌકિક અને દિવ્ય છે, તે બીજું કોઈ ન સમજાવી શકે. અને એ પણ ભીતર ઉતરીને, ભીતરની જ વાત બધી જ સદગુરુને જે પણ પ્રશ્ન પૂછીએ ને તો સદગુરુ બધું જ ભીતર સમજાવે, બધું જ ભીતર બતાવે, બધા જ દર્શન ભીતર કરાવી દે. અડસઠ તીરથ બધા જ દર્શન ભીતરમાં કરાવે એ જીવંત સદગુરુ છે. કેમ કે જીવંત સદગુરુ તમને ભીતર લઈ જાય, ભીતર તમારા સ્વરૂપમાં લઈ જાય, ભીતર તમારા સ્વરૂપની ઓળખાણ કરાવે એ સદગુરુ છે. તો આ પરમ તત્વ, આ બ્રહ્મ તત્વ ને જેને જાણ્યું નથી તે ખરેખર પોતાનો મનુષ્ય જન્મ વેડફી જ રહ્યો છે. એનો મનુષ્ય જન્મ નિષ્ફળ જ જાય છે. જે એમ કહે છે કે હું કરું છું, મેં કર્યું, મારાથી થાય છે, હું મોટો, હું આમ, હું તેમ, આ તો બધી મિથ્યા વાતો છે. તમે કોણ? તમા તમારે કોઈ સામર્થ્ય નથી, કોઈ શક્તિ નથી, અને તમે આટલો બધો અહંકાર રાખો, આટલો બધો રાગ દ્વેષ, કેટલું માયા, કેટલી મમતા. તો જે મનુષ્ય જન્મ લઈને આ બ્રહ્મને જાણતો નથી, પરમાત્માને જાણતો નથી, ખરેખર તેનો જન્મ નિષ્ફળ જ જાય છે. અને આગળ જતા ખબર નહીં તેને કેવા કેવા જન્મો મળે. માટે મનુષ્ય જન્મ લઈને પોતાને ઓળખો, પોતાના સ્વરૂપને ઓળખો, તમારી અંદર જે શક્તિ, જે ચેતના છે એને ઓળખો. એ શક્તિ, એ ચેતના છે માટે જ તો તમારું અસ્તિત્વ છે. અને તમે જુઓ તો હકીકતમાં તમારા હાથમાં કશું છે જ નહીં. શું છે બોલો? તમે ભોજન લઈ લીધું પછી તમારા હાથમાં કંઈ ખરું? ના. જે કાર્ય કરશે કોણ કરશે ભીતર? ચલો અન્નનળી દ્વારા અંદર જશે, પેટ, એ બધા કાર્ય કરશે. પણ એ બધું કાર્ય કોની સત્તાથી થશે? બ્રહ્મની સત્તાથી જ થશે. જો એ સત્તા હટી જાય તો કશું જ કાર્ય ન થાય, તો શરીર પણ જડ થઈ જાય. તમારું જીવન જ બ્રહ્મની સત્તાથી ચાલે છે, ઈશ્વરથી ચાલે છે તમારું જીવન. એ ઈશ્વર તમારી અંદર બેઠો છે એટલે જ તમારું અસ્તિત્વ છે, એટલે જ તમારું જીવન ચાલી રહ્યું છે. અને તમે કહો છો કે ઈશ્વર ક્યાં છે, ઈશ્વર છે કે નહીં, આવા પ્રશ્ન પૂછો છો. તો એ તમે છો એ જ એનું મોટું પ્રમાણ છે કે ઈશ્વર છે. તો આ બ્રહ્મને જાણવા માટે, આ બ્રહ્મની અનુભૂતિ માટે, આ બ્રહ્મની અલૌકિક સત્તાને જાણવા માટે, આ બ્રહ્મજ્ઞાન, આત્મજ્ઞાન, તત્વજ્ઞાન જાણવા માટે પુરુષાર્થ કરો, તો જ તમારો મનુષ્ય જન્મ સાર્થક થશે.
આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.